ખેડૂત મિત્રો, ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરેલી છે અને કપાસ બજારમાં તેજીની રેલમછેલ ગામડે બેઠા પણ થોડા ઘણે અંશે જોવા મળી રહી હોય તેવો માહોલ ખેડૂત મિત્રોની કોમેન્ટને આધારે આપણને જાણવા મળી રહ્યો છે. આજે તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ મોરબી ચૌદસો પચાસ, ધ્રોલ ચૌદસો સત્તાણું, વાંકાનેર ચૌદસો પચાસ, ખાંભા ચૌદસો તોતેર, ભાવનગર ચૌદસો પંચ્યાસી, બાબરા પંદરસો પિસ્તાલીસ, અમરેલી પંદરસો એકસઠ, સિદ્ધપુર પંદરસો પાસઠ, વિજાપુર પંદરસો એકોતેર, કાલાવડ પંદરસો પંદર, પાટણ સોળસો સાત, કડી પંદરસો છેતાલીસ, તળાજા ચૌદસો એકતાલીસ, ગોંડલ પંદરસો એકત્રીસ, મહુવા ચૌદસો એકત્રીસ, જામનગર ચૌદસો ચાલીસ, ઉનાવા ચૌદસો એકાવન, વિસનગર પંદરસો બાસઠ, botad પંદરસો એંસી, જસદણ પંદરસો ચાલીસ, જામ જોધપુર પંદરસો એકાવન, માણસા પંદરસો પચાસ, માણાવદર પંદરસો પંચાવન. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત ભાઈઓએ સરસ મજાની કોમેન્ટ પોતાના વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેને લગતી આપણને કરેલી છે. હાદાભાઈ ડેરની કોમેન્ટ છે કે અમારા લાઠી તાલુકામાં કપાસ પંદરસો પચીસમાં આજે માંગે છે, ખૂબ સારું કહેવાય. કેતનભાઈ ગજેરાની કોમેન્ટ છે કે જૂનાગઢમાં પંદરસોમાં માંગે છે પણ દેવો નથી. જાડેજા દિવ્યરાજસિંહભાઈની કોમેન્ટ છે કે પંદરસો ચાલીસમાં માંગે છે. વિનોદભાઈ ભોજાણીની કોમેન્ટ છે, ગઈકાલે પંદરસો એકવીસમાં વેચી દીધો, ગામ પીઠળ, તાલુકો જોડિયા. ખૂબ સારામાં સારું કહેવાય વિનોદભાઈ. મુકેશભાઈ ગાંભવાની કોમેન્ટ છે કે જામ દુધઈ, તાલુકો જોડિયા, કાલે મારો કપાસ પંદરસો પાંત્રીસમાં માંગ્યો. ખૂબ સારામાં સારું કહેવાય. ખેડૂત મિત્રોએ ઘણી બધી કોમેન્ટ પોતાના વિસ્તારને કેવા ભાવમાં કપાસ બજાર ચાલી રહી છે તેને લગતી આપણને કરેલી છે. આપણે તમામ ખેડૂત મિત્રોનો આભાર માની છીએ કે તમારા વિસ્તારનું નામ લખો અને જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ગામડે બેઠા પણ કપાસના આવા ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, મારો ખુદનો પોતાનો કપાસ આજે સવારે પંદરસોમાં માંગેલો છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોએ કહ્યું કે પરાશરાભાઈ હજી થોડી રાહ જુઓ, કપાસ બજારમાં રિકવરીની શરૂઆત છે તે કદાચ આવનારા સમયમાં થાય તો થોડાક દિવસ તો રાહ જુઓ, થોડી ઘણી બજાર વધે તો તમને ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. એટલા માટે આપણે ખેડૂત મિત્રોની લાગણીને માન આપીને થોડાક દિવસો રાહ જોઈએ, જો કપાસ બજાર સુધરે તો અત્યાર સુધી ધીરજ રાખીને સાચવેલો છે તો આપણને ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. કોઈ ખેડૂત મિત્રની કોમેન્ટ લેવામાં કદાચ બાકી રહી ગઈ હોય તો ખેડૂત મિત્રો માફ કરજો. આપણે હર હંમેશ ખેડૂત મિત્રોને ઉપયોગી થાય તેવા હેતુ સાથે જ અવારનવાર તમારા સુધી કપાસ બજારને લગતા વીડિયો છે તે પહોંચાડતા હોઈએ છીએ. ટૂંકમાં કામમાં વ્યસ્ત હોવાને કારણે ખેડૂત મિત્રો સમયસર વીડિયો કદાચ નથી પહોંચાડી શકતા, પરંતુ હવે અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા રહેશું. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ કોમેન્ટમાં તમે જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.